હું કે ભાઈ બેન હારું ભાઈ મજામાં? આપણે ફરી પાછા આવ્યા છીએ, જોઈ શકો તમે નવું નજરાણું લઈને. અમે હાલ અત્યારે હોટલે છીએ, રૂમમાં. જોઈ શકો છો તમે, રૂમ બૂમ જોઈ લ્યો. જો આ ભાઈ ચિંતનભાઈ હજુ હાથ લાંબા કરે છે, વાળ બાળ ઓળવે છે. ઉઠ્યા અત્યારે એ નિરાંતે, જો દાંતીઓ બાતીઓ હાથમાં, જો એ બેગમાં દાંતીઓ બાતીઓ નાખે છે. આપણે હાલ છીએ કુકાવાવ અને અહીંયા આવ્યા છીએ આપણે ડ્રોન ફ્લાય કરવા મેરેજ ફંક્શનમાં, બરોબર? તો કન્ટિન્યુ બને રહેજો, આપણે બધુંય તમને દેખાડવાનું છે દિલ ખોલીને, એટલે હને સ્કીપ બીપ મારતા નહીં. ભાઈને નવું વાપર્યું, જો સ્પ્રે બ્રે મારે જો. હાલો ભાઈ, આપણે મારવાનો હો. ભાઈએ માર્યો હો સ્પ્રે, બ્રાન્ડ વસ્તુ હોય ભાઈ. ભાઈ પૂગી ગયા છે, જોઈ શકો છો તમે કુકાવાવ હે. જો આ ગેગ બેગ ગયો તમે મસ્તીનો. હે આ રીતે બધું છે, જોઈ શકો છો તમે. જોયું આયોજન રીતે આયોજન હે અહીંયા છોકરાઓ બોકરાઓનું, જોઈ શકો છો તમે. પીઠીનું આયોજન કરેલું છે અત્યારે, જોઈ જો છોકરા ઉપર રમે. આ અહીંથી આ વરાજો વ્હાઈટ કપડા વાળો વ્લોગર છે.
હા ભાઈ, વ્લોગિંગ માં આવ્યા ભાઈ, બહુ ધ્યાન રાખવાનું હો ભાઈ,
આ ભાઈ વ્લોગિંગ બનાવે છે, જોઈ શકો છો તમે. આ વ્લોગિંગ કરે છે, હા જોઈ શકો છો તમે.
આગું રહેવાનું આ ભાઈ થી ભાઈ.
જો હવે અહીંયા હને અંધારું થઈ ગયું છે, અમે બે ભાઈઓ બેઠા છીએ. જોવો તમે, જો આ રાતનો વ્યૂ જોવો તમે, ઘટે કાંઈ? આ રીતે આયોજન છે, જોયું લીલું ઝાડવું તમને દેખાડું હું ક્યારેક ક્યારેક.
આનંદ, હવે આનંદ થયો ભાઈ,
હે મજા હું નો આવે મારો ભાઈ.
હવે આનંદ આવ્યો મારા મારા જીવમાં જીવ આવ્યો,
તમારે ઓલું ઉઠતું હોય ક્યાંય ને રેકોર્ડિંગ ક્યાંય કરતા હોય.
હે
મારા જીવમાં જીવ આવ્યો ભાઈ. હાલો નાખો નાખો માથું, હલાવો હલાવો હલાવો, જોરથી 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 નાખી દો બધું.
સીધું નાખી દે, સીધું નાખી દે, નાખી દે. અધા જો ભાઈ, નિકુંજ અધા, નિકુંજ અધા, નિકુંજ, નિકુંજ અધા. હા એમ મસ્ત આવી ગયો. હવે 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 બરોબર.
હા ભાઈ, હવે ઉડાડો.
બસ ઓકે.
હજી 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 કરી નાખો.
કોને?
પીઠી બીઠી પૂરી થાય એટલે અમે હે ને થોડું કટક બટક કરવા વી આવ્યા. જો માં જાઓ, વેફર બેફર નાસ્તો વાસ્તો કુરકુરિયા બુરકુરિયા લઈ લીધા છે. જો ઉગી ગયો છે બીજો દિવસ, બરોબર? આજ બીજો દિવસ છે કુકાવાવમાં ને અત્યારે હાલ આવ્યા છે આપણે પટેલ નાસ્તા સેન્ટરમાં નાસ્તો કરવા. જો તમે અંદર બહુ મોટી દુકાન છે, બતાવી દો. ગાંઠિયા મગાવ્યા છે આપણે વણેલા, જો એ આવી ગયા, સંભાળ્યા ને આવી ગયા. જોયું છે ને, ગાંઠિયા ખાવાના આપણે ગરમા ગરમ. આ રીતે નાસ્તો બાસ્તો કરી આપણે. ચટણી બટણી આવી ગઈ છે. જો ગાંઠિયા બાઠિયા જા ભાઈ નીકળ્યા, જોયું બધા ગાંઠિયા. હા એમ કે હાય. આ ભાઈ બને ગાંઠિયા ખવડાવ્યા પણ ચા નો આપી ભાઈ બન. હવે ચા વગર તો અધૂરી લાગે ને જિંદગી બધી. જો આ કુકાવાવનું બસ સ્ટેન્ડ છે, જોવો તમે. આ બેની બજાર ગયું. પી લીધી ચા?
બહુ ગઈડી હે ભાઈ, ભૂકા કરી નાખ્યા ચા બાબા.
એમ મને ખબર જ હતી, મેં એટલે જ ન પીધી. અમે આવી ગયા છીએ રૂમે. આ આપણો રૂમ છે હોટલનો, જોઈ શકો તમે, નાનો એવડો નાજુકડો. ત્યાં ભાઈ જોયું બિઝનેસમેન. ઓ ભાઈ બિઝનેસમેન હે, બિઝનેસમેન. બાજુમાં જઈને દેખાડે. અમારે ડુંગળી દડા ને એવું પીડ્યું હોય ચવાણું એવું. જો જોયું હે ને જોશી સાહેબ. હવે જમી લીધું છે આપણે, બરોબર? જમીન બહાર રોડ ઉપર આવ્યા છે. તમને એક વસ્તુ દેખાડવાની છે મસ્તીની. આવું તમે કોઈ દી જોયું નહીં હોય ભાઈ. જો છે ને હાથી, હો ભાઈ હાથી, હાથી મેરે સાથી ફિલ્મ જોયું તમે? ન જોયું જોઈ નાખજો, એમાં નકરા હાથી જ આવે છે. જો હે ને
પાણી પીવું.
જોયું?
પાડી દો. લગે જા, આશીર્વાદ આપાય.
આપણે પાછા બહાર નીકળ્યા છીએ રૂમ બહાર, બરોબર? આ ફૂલ તડકો છે અત્યારે, તોડી નાખે એવો તડકો છે ભાઈ. ને બધા છે ને મારી ટીમના બધા ચા પીવા જાય છે. આપણે ચા નથી પીવો, આપણે શેરડીનો રસ પીવો. જે કાંઈક મજા આવી થોડી ઘણી. હું વીર ગજ હાલ્યો આવે ભાઈ વાહે, જોયું? ભર ભાદર જેવો લીટી મારી આવે છે ને, ડબક ડબક કરતો હતો.
જો આ રીતે રાતનો વ્યૂ આવે છે, જોઈ શકો છો તમે. જોયું
વાલા જય ગમેશ્વર જય.
ભાઈ? ડીશ આવી છે જમવાની. આપણે ભાઈ જમવા આવી ગયા છીએ, જોઈ શકો છો તમે, બરોબર. હું ભાઈ આ ખાય છે કે શું છે તે?
જમવા બેહો ને જમવા.
અમને સલાહ હું દેવા આવે તારે ભાઈ? અમે ભાઈ ઊભા ઊભા ખાઈએ એમ તો ખાવા નહીં દેતા ભાઈ. એમ આવે ખાવા દેવું પડે કે નહીં? એને સમજાવો, તમે સમજાવો. હવે આપણે જઈએ ગાડીમાં, જો જાનમાં, બરોબર. જાન ઉપડી ગઈ વહેલી સવાર. આવી ગયા છે જાનમાં, જોઈ શકો તમે. ફોટોગ્રાફી કરવાની આપણે હમણાં. સાહેબ આવે, સાહેબ, બરોબર ને ભાઈ? લઈ લેવી છે ને સાહેબ? આમ ઉપર માંડવો છે, નહીં દેખાતો હોય તમને. ફોન હાથમાંથી વ્યો જાય હવે. એક વાર તો ફોન પીડ્યો ભાઈ, ટફન બફન તૂટી ગયું. મેં કીધું કોમ્બો ન જાય, વાંધો ન આવ્યો. બે દી થયા, બે દી થાય ત્યાં ટફન હાજો નહીં રહેતો ભાઈ. બે દીમાં પૂરો થઈ જાય ટફન.